નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો પુડુચેરી અને તમિલનાડુના દરિયાકાંઠે અથડાતા ચક્રવાતી તોફાન ફેંગલે તબાહી મચાવી હતી. તોફાનને કારણે ચેન્નાઈમાં 3 લોકોના મોત નિપજ્યાના પણ સમાચાર મળ્યા છે. ભારે વરસાદ અને ભારે પવનને કારણે જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું હતું. મિત્રો, ગઈકાલે સવારે 5:30 વાગ્યા સુધીમાં ભારતીય હવામાન વિભાગે આપેલા અહેવાલો હતો કે ચક્રવાત છેલ્લા 6 કલાકમાં કોઈ વધુ પ્રગતિ કરી નથી અને ચેન્નાઈના દક્ષિણ દક્ષિણ પશ્ચિમમાં લગભગ 120 કિમી દૂર સ્થિર રહ્યું હતું. આ દરમિયાન ભારતીય સેનાએ પુડુચેરીમાં 100થી વધુ લોકોને સુરક્ષિત રીતે બચાવ્યા છે. મિત્રો, દક્ષિણ ભારતના ક્ષેત્રમાં કાર્યરત ચેન્નાઈ ગેરિસન બટાલિયનના ભારતીય સૈનિકોને રવિવારે સવારે પુડુચેરીના પૂર પ્રભાવિત વિસ્તારોમાં બચાવ કામગીરીમાં મદદ કરવા માટે તૈનાત કરવામાં આવ્યા હતા. એક અધિકારી, 6 જુનિયર કમિશન ઓફિસર અને 62 અન્ય રેન્ક ધરાવતી માનવતાવાદી સહાયતા અને આપત્તિ રાહત કોલમને પુડુચેરી જિલ્લા કલેક્ટરે સવારે 1 વાગ્યાની આસપાસ વિનંતી કર્યા પછી તરત જ તૈનાત કરવામાં આવી હતી. ટીમે સવારે 2 વાગ્યે ચેન્નાઈથી નીકળી હતી અને રાતોરાત 160 કિમીનું અંતર કાપીને લગભગ 5:30 વાગ્યે પુડુચેરી પહોંચી હતી. મિત્રો, મેજર અજય સાંગવાનની આગેવાની હેઠળની ટીમને પુડુચેરી પહોંચીને કૃષ્ણાનગર વિસ્તારની ગંભીર સ્થિતિ વિશે જાણ કરવામાં આવી હતી. કૃષ્ણાનગરના કેટલાક વિસ્તારોમાં પાણીનું સ્તર લગભગ 5 ફૂટ વધી ગયું હતું, જેને કારણે લગભગ 500 ઘરોના રહેવાસીઓ ફસાયા હતા. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકે છે, જેનો લાભ દેશના કરોડો જરૂરિયાતમંદોને મળે છે. ભારતના મોટાભાગના લોકો ખેતી અને કૃષિ આધારિત જીવન જીવે છે અને સરકારની કિસાન યોજનાનો લાભ લે છે. આ યોજના અંતર્ગત દર 4 મહિને તેમના ખાતામાં એક ચોક્કસ રકમ જમા થાય છે, જેના માટે આવશ્યક કામ ફટાફટ પતાવી લેજો. મિત્રો, ભારત સરકાર ખેડૂતો માટે ઘણી યોજનાઓ લઈને આવે છે, જેને લીધે ખેડૂતોને આર્થિક લાભ થતો હોય છે. દેશમાં એવા પણ ખેડૂતો છે જે ખેતીમાં વધારે નફો નથી મેળવી શકતા, એવામાં સરકાર આ ખેડૂતોને આર્થિક સહાયતા આપે છે. મિત્રો, વર્ષ 2019માં સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના અંતર્ગત સરકાર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આપે છે. આ યોજનામાં ખેડૂતોના ખાતામાં રૂપિયા જમા થાય છે. સરકાર દર 4 મહિને 2000 રૂપિયા ખાતામાં જમા કરાવે છે અને આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 18 હપ્તા મોકલી દેવામાં આવ્યા છે અને હવે ખેડૂતો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે થોડા સમયમાં રિલીઝ થવાનો છે. પણ અમુક ખેડૂતોને આ 19મો હપ્તો અટકી શકે છે. મિત્રો, જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તેમણે આગળના 2000 રૂપિયા મેળવવા માટે સૌથી પહેલાં ઈ કેવાયસી કરાવવું પડશે, જેથી તેમના ખાતામાં રૂપિયા સમયસર જમા થઈ શકે. મિત્રો, ઈ કેવાયસીમાં તમારા દરેક ડોક્યુમેન્ટ ઉપર એક સરખા નામ હોવા જોઈએ. આવેદનપત્ર અને બેંકના નામ સ્પેલિંગ પણ સરખા હોવા જોઈએ. આ યોજનાનો લાભ હાલમાં કરોડો ખેડૂતો લઈ રહ્યા છે, ત્યારે જે ખેડૂતને આ કામ બાકી છે તેમના રૂપિયા અટકી શકે છે. આથી આ કામને જલ્દીથી જલ્દી પૂર્ણ કરવું જોઈએ. હવે મિત્રો, વાહન ચાલકો માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ગેસ દ્વારા સીએનજીના ભાવમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, કંપનીએ 1 ડિસેમ્બરથી સીએનજીના ભાવમાં 1.5 રૂપિયાનો વધારો કર્યો છે, જેને કારણે ગુજરાતમાં સીએનજીની કિંમત હવે વધીને 77.76 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. ગુજરાત ગેસે તેના ફ્રેન્ચાઇઝ માલિકોને પત્ર મોકલીને આ માહિતી આપી છે. અગાઉ જુલાઈમાં સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. ઓગસ્ટમાં પણ કિંમતમાં ફરી એક વખત 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. સીએનજીના નવા ભાવ શનિવાર મધરાતથી લાગુ થઈ ગયા છે. સીએનજીના ભાવમાં વધારો દક્ષિણ ગુજરાતના 4 લાખથી વધુ સીએનજી વાહન યુઝર્સને અસર કરશે. જણાવી દઈએ કે એટલા સુરતમાં 60 સીએનજી પંપ અને દક્ષિણ ગુજરાતમાં 250 સીએનજી પંપ છે. સીએનજીનો ઉપયોગ મોટેભાગે ઓટો રિક્ષા અને સ્કૂલ વાનમાં થાય છે, જેને કારણે સ્કૂલ વાન સંચાલકોએ તેમના ચાર્જમાં વધારો કરવો પડી શકે છે. સીએનજીના ભાવમાં વધારાને લઈને રાજકોટના વાહન ચાલકોની પ્રતિક્રિયા પણ સામે આવી છે. મિત્રો, રાજકોટમાં કેટલાક રિક્ષા ચાલકોને ભાવ વધારાથી ખબર જ નથી. મિત્રો, તો વાહન ચાલકોનું કહેવું છે કે ટૂંક જ સમયમાં પેટ્રોલની સમકક્ષ ભાવ થઈ જશે. ગુજરાત મિત્રો, તમને જણાવી દઈએ કે સરકારે નાના માણસોનું વિચારવું જોઈએ. ખરેખર સીએનજીના ભાવ વધારો ન થવો જોઈએ. તો બીજી તરફ મહિનાના પહેલા દિવસે સરકારી ઓઇલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. જોકે ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 19 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં 16.50 રૂપિયાનો વધારો થયો છે. 19 કિલોનું કોમર્શિયલ એલપીજી સિલિન્ડર હવે દિલ્હીમાં 1818.50 રૂપિયામાં મળશે. મિત્રો, દિલ્હી સિવાય કોલકાતામાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત હવે 1927 રૂપિયા થઈ ગઈ છે. આ ગેસ સિલિન્ડર મુંબઈમાં 1771 અને ચેન્નાઈમાં 1980.50 રૂપિયામાં ઉપલબ્ધ છે. હવે મિત્રો, મહારાષ્ટ્રની રાજનીતિના સમાચાર ઉપર એક નજર કરીએ તો મહારાષ્ટ્રમાં નવી સરકાર બનાવવાનો રસ્તો હવે લગભગ સાફ થઈ ગયો છે. હજુ સુધી નવી મહાયુતિ સરકારના મુખ્યમંત્રીના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ભાજપ નેતા દેવેન્દ્ર ફડણવીસ જ રાજ્યના નવા મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે.
5મી ડિસેમ્બરે નવી સરકારના મુખ્યમંત્રી અને બે નાયબ મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે શપથ ગ્રહણ સમારોહ પહેલા મહારાષ્ટ્રમાં મહાયુતિના ઘટક પક્ષો એકસાથે બેઠક કરશે. આ દરમિયાન આ નિર્ણય લેવામાં આવશે કે 5મી ડિસેમ્બરે માત્ર મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી શપથ લેશે કે પછી મંત્રીઓને પણ સાથે શપથ લેવડાવવામાં આવશે. એકનાથ શિંદેને મુખ્યમંત્રી ન બનાવવાને લઈને નારાજ હોવાની અટકળો ચાલી રહી હતી. જોકે હવે આ તમામ અટકળોનો અંત આવી ગયો છે. એકનાથ શિંદેએ પોતાનું નિવેદન રજૂ કરી આ અટકળોનો અંત લાવ્યો છે. શિંદેએ કહ્યું કે જે પણ મુખ્યમંત્રી બનશે તેને મારું સમર્થન રહેશે. પીએમ મોદી અને અમિત શાહ મુખ્યમંત્રીના પદ માટે જે પણ નિર્ણય લેશે હું મજબૂતી સાથે તેનો સાથ આપીશ. સાથે તેમણે જણાવ્યું કે 2જી ડિસેમ્બરે ધારાસભ્ય દળની બેઠક યોજાશે, એટલે કે આજે ધારાસભ્ય દળની બેઠક યોજાશે, તેમાં મુખ્યમંત્રીના નામ ઉપર મહોર લાગી જશે. મિત્રો, મહારાષ્ટ્રમાં નવી મહાયુતિ સરકારનો શપથ ગ્રહણ સમારોહ 5મી ડિસેમ્બરની સાંજે દક્ષિણ મુંબઈના આઝાદ મેદાનમાં યોજાવાનો છે. આ શપથ ગ્રહણ સમારોહમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હાજર રહેશે. આ માહિતી મહારાષ્ટ્રના ભાજપના અધ્યક્ષ ચંદ્રશેખર બાવનકુલે દ્વારા આપવામાં આવી છે. જોકે હજુ સુધી મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી કોણ બનશે તેને લઈને કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. ભાજપના સૂત્રોનું કહેવું છે કે દેવેન્દ્ર ફડણવીસના નામ પર જ અંતિમ મોહર લાગવાની છે. મહાયુતિના સહયોગી પક્ષ શિવસેનાના શિંદે જૂથ અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપીના અજીત પવાર જૂથે પહેલા જ એકનાથ શિંદે અને અજીત પવારને પોતપોતાના પક્ષોના ધારાસભ્ય દળના નેતા જાહેર કર્યા છે. જોકે ભારતીય જનતા પાર્ટી દ્વારા હજુ સુધી તેના ધારાસભ્ય દળના નેતાની પસંદગી કરવામાં નથી આવી. મિત્રો, અજીત પવારે શનિવારે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના હશે, જ્યારે બે સાથી પક્ષના બે નાયબ મુખ્યમંત્રી હશે. અજીત પવાર અગાઉની સરકારના નાયબ મુખ્યમંત્રી હતા. રવિવારે પીટીઆઈ સાથે વાત કરતા અજીત પવાર જૂથના નેતા સુનિલ તટકરે કહ્યું હતું કે 5મી ડિસેમ્બરે શપથગ્રહણ સમારોહ યોજાશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ભાજપે હજુ સુધી ધારાસભ્ય દળના નેતાની પસંદગી નથી કરી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોરેન્સ બિશ્નોઈ ગેંગને લઈને અરવિંદ કેજરીવાલનું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ ઉપર માલવીય નગરમાં પદયાત્રા દરમિયાન પ્રવાહી ફેંકવામાં આવ્યું હતું. આ દરમિયાન કેજરીવાલની સુરક્ષામાં હાજર સુરક્ષાકર્મીઓએ હુમલાખોરની અટકાયત કરી હતી. જોકે આ પહેલા કેજરીવાલે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. લોરેન્સ બિશ્નોઈ જેલમાં બંધ હોવા છતાં પણ કઈ રીતે ગેંગ ઓપરેટર કરે છે, આવું કેજરીવાલનું કહેવું છે. અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે દિલ્હીમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ગેંગવોર વકરી રહ્યો છે. વિવિધ ટોળકીઓ એકબીજા ઉપર ખૂની હુમલા કરે છે અને કોઈપણ ડર વગર ખંડણીનું રેકેટ ચલાવે છે.
આ બાબતે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભાજપ સરકારને સવાલ પૂછ્યો છે કે લોરેન્સ બિશ્નોઈ ગુજરાતની જેલમાં બંધ હોવા છતાં કઈ રીતે ગેંગ ઓપરેટ કરે છે? વિશ્વ આખામાં દિલ્હીની ઓળખ ગેંગ કેપિટલ તરીકે થાય છે, એ શરમની વાત છે. લોરેન્સ બિશ્નોઈ અહીંથી કઈ રીતે વિશ્વના બીજા દેશોમાં પણ હત્યાઓ કરાવે છે અને તેની તપાસ પણ ભાજપ સરકાર કરતી નથી. દિલ્હીમાં આ રીતે ગેંગસ્ટર ખુલ્લેઆમ ફરી રહ્યા હોય તો દિલ્હીમાં કામકાજ કરવા માટે બહારથી લોકો કઈ રીતે આવશે? મિત્રો, લોરેન્સ બિશ્નોઈ 2014માં રાજસ્થાનના સલાવાર બાલાજી મંદિરના પ્રવાસ દરમિયાન પોલીસ ગોળીબાર બાદથી જેલમાં બંધ છે. લોરેન્સ બિશ્નોઈ અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં બંધ છે. ગુજરાત એટીએસ અને એનઆઈએના કેટલાક કેસમાં તેના વિરુદ્ધમાં તપાસ કરી રહી છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ઓગસ્ટ 2024માં આદેશ જારી કરી અને લોરેન્સ બિશ્નોઈને કોઈપણ ઉદ્દેશ્યની પરવા વગર જેલમાંથી બહાર લઈ જવા પર રોક લગાવી દીધી હતી. મિત્રો, સાબરમતી જેલ બે ભાગમાં વહેંચાયેલી છે. લોરેન્સ બિશ્નોઈને જૂની જેલમાં રાખવામાં આવ્યો છે. આ જેલમાં 10 રૂમ છે, જેમાંથી 9 રૂમ પૂરી રીતે ખાલી છે. 10મા રૂમમાં લોરેન્સ બિશ્નોઈ એકલો રહે છે. જ્યારથી લોરેન્સને સાબરમતી જેલમાં લાવવામાં આવ્યો છે ત્યારથી તે કોઈ પણ બહારના વ્યક્તિને મળ્યો નથી, ના તો તેના ઘરેથી કોઈ તેને મળવા આવ્યું છે. લોરેન્સ બિશ્નોઈના વકીલની પણ તેની સાથે સીધી મુલાકાત થઈ નથી. ક્યારેક ક્યારેક તેના વકીલની વિડીયો કોન્ફરન્સ દ્વારા જ તેની સાથે વાત થઈ શકે છે. આ સિવાય કોઈને પણ લોરેન્સ બિશ્નોઈને મળવાની પરવાનગી નથી. સાબરમતી જેલ સ્ટાફના પણ કેટલાક લોકો જ લોરેન્સ બિશ્નોઈને મળી શકે છે.